અમદાવાદમાં હવે ફ્લેટ કે સોસાયટીમાં જો PG કે હોસ્ટેલ ચાલતું હશે તો તેમને ફરજિયાતપણે જે પોલીસ વેરિફિકેશન તેમજ સોસાયટી અને ફાયરની એનઓસી હોવી ફરજિયાત છે. જો કે મકાનોને નોટિસ આપીને તેને સીલ કરવાની જે કાર્યવાહી છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. જો કે શહેરના મેમનગર વિસ્તાર અને ગુરુકુળ રોડ પર આવેલી આ સ્ટર્લિંગ સોસાયટી અને નીલમણી સોસાયટીમાં, એટલે કે કુલ 3 જેટલા મકાનોમાં જે PG અને હોસ્ટેલ તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો તેને લઈને અને હવે સીલ કરવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. જીપીએમસી એક્ટના નિયમોનું પાલન ન કરવામાં આવતા ત્રણેય મકાનોને હાલ સીલ કરી દેવામાં આવ્યા છે. જો કે મ્યુનિસિપલ કોર્પોરેશન એસ્ટેટ વિભાગ દ્વારા દરેક ઝોનમાં આવા PG અને હોસ્ટેલો ચાલતી હશે તેમને પહેલાં નોટિસ આપવામાં આવશે અને જો તેમને પોલીસ વેરિફિકેશન કે પછી ફાયર અને સોસાયટીની એનઓસી નહીં હોય તો તેને સીલ મારવાની કામગીરી છે તે કરવામાં આવશે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.